Jammu Kashmir ના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમનો સાઉદી અરેબિયાનો પ્રવાસ ટૂંકાવી દીધો અને તેઓ વહેલી સવારે અત્યારે દિલ્હી પહોંચ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેઓ ટૂંક જ સમયમાં યોજાનારી કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીઝની બેઠકની અધ્યક્ષતા કરશે. મંગળવારે પીએમ મોદીએ સાઉદી અરેબિયાથી જ કાશ્મીરની પરિસ્થિતિનું સમગ્ર મૂલ્યાંકન કર્યું હતું. આ પહેલા પીએમ નરેન્દ્ર મોદી અને સાઉદી અરેબિયાના ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન વચ્ચે Jammu Kashmir ના પહેલગામમાં થયેલા હુમલા અંગે પણ ચર્ચા થઈ હતી. મોહમ્મદ બિન સલમાને આતંકવાદી હુમલાની નિંદા કરી. આ દરમિયાન બંને દેશોના નેતાઓએ વ્યૂહાત્મક ભાગીદારી પરિષદની સહ અધ્યક્ષતા કરી હતી, જેનો ઉદ્દેશ બંને દેશો વચ્ચેની મિત્રતાને વધુ મજબૂત બનાવવાનો છે. હાલની વાત કરવામાં આવે તો Jammu Kashmir માં પહેલગામની જે ઘટના બની તેને લઈને પ્રધાનમંત્રી મોદી સાઉદી અરબનો પ્રવાસ ટૂંકાવીને દિલ્હી પરત ફર્યા. દિલ્હી એરપોર્ટ ઉપર જ તેમણે બેઠક યોજી હતી.